અરે એમ તારે જવાબ દેવો પડે મને.
તું મને ભાઈ, આ મારો પર્સનલ નંબર છે, બરોબર?
તું પીઆઈ હોય તો તારા ઘરનો.
અરે ભાઈ, આ મારો પર્સનલ નંબર છે, મને જો બિલકુલ ફોન કરીને વાત કરીને બેન કેન પ્રકારે, બરોબર?
અરે પર્સનલ હોય કે ગમે એ હોય, તું બરાબર. એટલે એન can પ્રકારે ખોટી એવી વાત જ નહીં કરવાની કે મારે કંઈક કહેવાય જાય તો બોલી જા, તારે જે કહેવાનું થતું હોય.
ખોટી રીતે બિલકુલ ભાઈ.
તું પીઆઈ હોય તો એનો મતલબ એવું ન સમજતો.
હા, હું કહી દઈશ મારી ભાઈ, તો તું જે પણ હોય હો.
તું નોકર છો ને રહેવાનો જ છો.
હેલો.
કોડાઈ પોલીસ સ્ટેશનથી બોલો છો ઝાલા સાહેબ?
હાજી,
ઝાલા સાહેબ, વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
ક્યાંથી બોલો છો?
અમરેલીથી.
અમરેલીથી.
હા,
એક મિનિટ હો. હા જી, બોલો બોલો.
હવે ઓલા હંસાબેનને તમે ત્યાં કંઈક બેસાડી રાખ્યા છે. એમનો બપોરે મને ફોન હતો, તમે એને ફોનમાં વાત નતા કરવા દેતા એવું કંઈક હતું.
બરાબર.
શું છે એ મેટર?
એમના વિરુદ્ધ અરજી આપેલી છે બધા, એના અનુસંધાન એમના અટકાયતી પગલા માટે બેસાડે.
આપણે એના અટકાયતી પગલાં લીધા હતા, એ મારી સાથે ટેલિફોનિક ચર્ચા કરતા હતા ત્યારે તમે લોકો એને ફોનમાં વાત કરવા નતા દેતા.
હા, બરાબર.
ઓલા બેંકોક પોલીસવાળા હતા એ પણ એને ના પાડતા હતા. એટલે એવું બધું શા માટે એમ?
એમને એ બેન તો આવી જોર જોરથી પોલીસ સ્ટેશનમાં પેલા રાયડું પાડે તો પછી કેટલે ક્યારના અમારે બીજું કામ હોય કે ન હોય અમારે? ને એમને અમને તમારું નામ લઈને ધમકાવે, એમ નહીં, તમારું નામ લઈને ધમકાવે કે લ્યો અમારા ફલાણા ભાઈ વસંતભાઈ હારે વાત કરો ને આમ આટલો વાત કરો, અમારા આગેવાન હારે વાત કરો.
એટલે તમારે તો બધા કામ હોય જ સાહેબ, પણ હા, અને તમે એમ એટલે તમે આ તો આગેવાને વાત કરવી પડે સાહેબ.
અમારે એમને અમને તમે અમારા થોડા સાહેબ છો, અમારે તમને એમ કહેવાનું હોય કે એના માટે આવ્યા છે, શેના માટે?
નહીં નહીં, તમે તમારે અમે સાહેબ તમારા, અમે તમારા સાહેબ જ છીએ સાહેબ.
એમ
હા, અમે પબ્લિક છીએ ને એ તમારા સાહેબ જ છીએ.
એમ અચ્છા,
હા, આ ભારત દેશના નાગરિકો જે રહ્યા ને એ બધા પોલીસના સાહેબ છે.
બરાબર.
તમે અમારા ટેક્સના પૈસે સાહેબ પગાર લ્યો છો અને તમે નોકર છો, બરાબર?
કોઈ એવી રીતે પેલા એવી તમારી, હા,
એટલે બીજી વાત તમને એ કહી કે તમારે વાત કરવી જ પડે.
તમે ભાઈ વસંતભાઈ, તમે જો સાંભળી લો, તમે એના વાત પેલા તમે વાત સાંભળો.
તમે એ ફોનમાં એવું કહેતા હતા એ બેનને કે હું એની હારે વાત ન કરું એમ.
પેલી વાત તો ઈ છે કે ઈ બેનને અમે જે કાયદેસર કાર્ય માટે અહીંયા લાવ્યા છીએ ને, એના માટે અમે એમને એમના ઘરે જાણ, એમના ઘરવાળાને જાણ કરી, બધાને જાણ કરી.
હા, એ બેને જે ફરિયાદ કરી છે સાહેબ, એના અનુસંધાને તમે શું કર્યું છે?
એટલે તમારે અમને બધા આગેવાનો કે અમારે કહેવા નથી જવાનું કઈ.
હું ના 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 ના, બધાની વાત જ નથી. બેન મને ના પાડતા હતા કે એમાં મારો ઘરવાળો નોકરી ઉપર ગયો છે, મારા છોકરાઓ સ્કૂલે છે, એને કોઈને ખબર નથી, એટલે એણે મને ફોન કર્યો હતો.
હવે તો તમને એમની વાત સાચી લાગતી હોય ને પેલા તો નહીં, અમે વેલા જાણ કરી દીધી પેલા.
અને તો તમારે વાત કરવી પડે છે અને અત્યારે તમારે કરવી પડે. બીજું તમને એ કહું કે તમે એમ કહો છો કે એની વિરુદ્ધ અરજી થઈ છે સાહેબ, તો તમે એને બેહાડી દીધા.
અમારે તમારી હારે અમારે તમને તમારે કઈ ચોખવટ નથી કરવાની.
એ બેને એટ્રોસિટીની ફરિયાદ આપી, એના વિરુદ્ધ તમે શું કર્યું?
નહીં, મારે તમારે વિરુદ્ધ મારે કઈ ચોખવટ નથી કરવાની પેલા હો. મારી બેન અરજદાર છે હો, તમે કે મારા સાહેબ નથી.
કેમ ચોખવટ નથી કરવાની સાહેબ? હે? અરે સાહેબ છું હું તમારો,
તમે ભાઈ સાહેબ છો જ નહીં બિલકુલ મારા, બરોબર?
બરાબર? આમ નોકર છો તમે મારા,
બિલકુલ વચ્ચે અવાજ વાત નહીં કરવાની મારી હારે, બરોબર?
હું નોકર છો તમે અમારા.
જે અરજ ભાઈ ન કરું તો હમણાં કઈક મારે કેવું પડશે. શેનો નોકર?
હા તો બોલી જાઓ, બોલી જાઓ, તે વડે તો બોલી જાઓ. કેવું પડશે એટલે અમારા ટેક્સના રૂપિયાથી તમે પગાર લ્યો છો, તમે પાછા એમ કહો કે કેવું પડે એટલે તમારા મનમાં સમજો છો તમે?
કેમ કેવું પડશે એટલે કેમ ભાઈ? ભાઈ પગાર લે એટલે કે તું તારા ખિસ્સામાંથી પગાર દેશ ભાઈ તું?
એટલે હા, હું મારા ટેક્સમાંથી પૈસા દઉં છું, તને જ દઉં છું, કેમ તું કરા કરસ તું?
લે ભાઈ, તને કોને કીધું?
હે?
તને મારા નંબરમાં તને વાત કરવાની કીધું કોને ભાઈ?
અરે એમ તારે જવાબ દેવો પડે મને.
આ મારો પર્સનલ નંબર છે, બરોબર?
તું પીઆઈ હોય તો તારા ઘરનો.
અરે ભાઈ, આ મારો પર્સનલ નંબર છે. મને જો બિલકુલ ફોન કરીને વાત કરીને બેન કેન પ્રકારે, બરોબર?
અરે પર્સનલ હોય કે ગમે એ હોય, તું બરાબર. એટલે એન can પ્રકારે ખોટી એવી વાત જ નહીં કરવાની કે મારે કંઈક કહેવાય જાય તો બોલી જા, તારે જે કહેવાનું થતું હોય.
ખોટી રીતે બિલકુલ ભાઈ.
તું પીઆઈ હોય તો એનો મતલબ એવું ન સમજતો.
હા, હું કહી દઈશ મારે.
તું નોકર છો ને રહેવાનો જ છો.
ભાઈ, તો તું જે પણ હોય હો, તું જે ભાઈ હોય,
જ્યાં સુધી નોકરી કરીશ ને ત્યાં સુધી તું સમાજનો નોકર છો,
તું જે હોય ભાઈ, તું જે હોય ભાઈ.
બરાબર? એટલે જે કાયદેસર થતી હોય એ જ કરવાની, બીજી નહીં કરવાની ભાઈ.
હા, એ કાયદેસર થતું એ જ કરશું ભાઈ, બરોબર? અમારે જે કાયદેસર થતું એ જ કર્યું છે.
આ બેનની ફરિયાદના અનુસંધાને શું કર્યું?
અમે બધું જે કરશું એ કાયદેસર થતું હોય છે ભાઈ.
એને કેમ બેહાડી દીધા? સામેવાળાને બેસાડો.
તું કઈ મારો સાહેબ નથી ભાઈ, તું મારો સાહેબ નથી જરાય.
હું હા, તું નોકર જ છો, અમારો નોકર જ છો તું, બરાબર?
બિલકુલ વાત ન કરતો. તું નોકર, તું છે ને નોકર, હાલી નીકળો છું.
એટલે વાત તારે સભ્યતામાં જ કરવાની, તું કારે નહીં કરવાની.
નામ શું શું નામ છે ભાઈ? વસંતભાઈ, આખું નામ શું તમારું?
વસંત ડાયાભાઈ ચાવડા.
વસંતભાઈ ચાવડા ને?
હા હા હા, વાંધો નહીં.
બરાબર બરાબર, ઓકે, ઠીક છે, ઠીક છે, હા.